ન કે કોઈ નાવા હાટે, ગાવા હાટે, ખાવા હાટે, કે કૂતરમ છીપિયા ઘાલવા હાટે, કોઈ બાવા હાટે, કોઈ અંબોટા બોધવા માટે, કોઈ માળાઓ ફેરવા માટે. આ મારો પ્રભુ આશ આવે એવો ચાર આવે. જો મહેનતમાં રૂપિયા ને રેણીમાં રોમ છે. કોક છે રેણીના દાતાર, ભલે ભજનિયા નીત ગાતા, વહેલા ઉઠી નાતા ધોતા, પાઠ પૂજામાં જાતા, પોતાનો હવાર જ થાય તાર હાવ જૂઠા હમ ખાતા. કોક છે રેણીના દાતા. સંસાર છોડ્યો પણ સાર ના સમજો અને લાલચમાં લપટાતા. દોરડા ધાગા પોણી મંત્ર ને ભોળા લોકન ભરમાવતા, એ મારા સંતો ભાઈ કોક છે રેણીના દાતા. હા, અર્ધમાંથી કોઈ હરિગુણ ગાતા, પ્રેમ મારા પ્રભુને પાતા. દાસ દલપત ગુરુ પ્રતાપે કોક કોક વીરલા વૈકુંઠમાં જાતા. આ કોક જ જોય, બધા સ્વર્ગમાં ના જોય. ભજન સનક બધા ધજાનો વિહોમો ઠરવાનું ઠેકોણો. ન કે જો કંટાળો આવ્યો હોય, ઘરે ફટાફટ શું હોય, ઝઘડા શા હોય, ગમે ઈ પણ ઓમાં બારવટિયા સીધા અમારા દયાળરામે અમને સજના કહીની વાત કરી હતી. સંતો બધો ઇતિહાસ જોડે શું કામ પાતર પહેર્યું છે. રમવા આવે ને તુરી તરગાળા, હા, નાટક નાખી છે ને, જો હારો પાતર ના ભજવે તો મારી બહેનો દીકરીઓ શું કે હેડો હેડો, આ તો કોઈ હારા રમતા નથી. હા, લ્યો, મોય તમને ગમું કે? હા, હજી તો હવે રમવાનું હારી રાત આ ભજનમાં રમેશભાઈની આપણે મોજ કરવાની છે. તમે મત ઊભો થાતો, ચા આવશે, આમ જમીન ના જમવાનું છે, બધું આવશે, નાસ્તો આવશે, મારો કહેવાનું મિલમ. એ બાપુ, અને કે આ દેહ તો મારે ને તમારે દિવાળી મેળવાના જ છે. કોણ આ બેઠા ઈ? નારિયેળ તૈયાર, ઈસ્ટરની હવે તો પાલછી આવી, હું તો પાળીની, હું તો પહોંચ્યો તો કે ઈસ્ટરની આવી. તરત તૈયાર, બોધવાવાળા તૈયાર, ટોલાવાળા તૈયાર, ટેટાવાળા તૈયાર, વગાડો ને કે વગાડો ને કે ફોડો ટેટાને કાઢો અને પન્યતનો ગુણિયો જ પડ્યો જ છે. કાઢો કે ગુણિયે આની અને આપે તો ઘરે હણ લાકડા ખર્ચી તૈયાર બેઠા હોય. અને પછી મોય ઊંઘાડીને છોકરા કે ફરી વળે, તાર બાપાને અગ્નિ સંસ્કાર આલ, બાળવાવાળા તૈયાર, પણ ભેળા બળવાવાળા એકે નહીં. હા, એમ તો કે ના બાપા, હું તો કઈ શેઠ કે. અને તમે તો રળે હેઠો ચાલો મારી બહેનો, જીવતે ઘર જોજો ને જીવતે સેવા કરજો, મારું કહેવાનું મિલમ. અને નકે પછી ખબર મર્યા પછી તો ઓહો હો, બૈયું તો છૂટન ઝટિયા અને પડી, હા હા, ભેળા થાજો.
તમારા મનું કરીને ચાલે પથવારે કરજો. પેલો કે હું ને તારું મોઢું મિલીને જો છું. એટલે વળી વળી ચેવો લાકડો પકડે, બે ત્રણ જણા તો છોડવરાવે. હવે ભાભી એ કાચી છોડી મેલો, જાય તો નહીં આવે. એટલે કે તમે ન થાવતા કે ના કે ચમ તારે અમે તો પંચ તારને ચો અમારે અડધો જ મેં બાળી નાખ્યો, હવે તમે બાળી નાખજો. હે મારા વીરા બાપુ, આ છે ને સવારનું હકું છે ને, આ હા છે દીકરા હો છે. હે અમારા દયાડોમ હમણાં બોલ્યા હતા, એમનો હાડમાં સેક્શન મારે રમે છે. કેમ કે આ આટલેથી આ સારું છે ને આ તો શુર ભંગુર છે. જો આ રહ્યું તો આટલેથી જ સારું છે. આ ચોખા કેમ છોડે, તિલક કેમ હોય કરે છે ને. અને કંઠ થોડોક અવાજ માપે રાખો. કંઠ થાય તો વળી બોસામ પડ્યા પડ્યા કે હવે કે ચમ છે ડોશીમાં, કે હવે કે ઉપર લો કે ઉપર લો કે લઈ જાય થાર ઓલા ઉપર ચાર રહેશે. હે ઉપર તો બાળી નાખે છે, ગરમી કોઈ પડે દાડે પગમ બાળી નાખે ને ઉપર ચો રે ભોયમાંય નથી. હે કયો છે ભોણ સાહેબ રવિ સાહેબને સત્સંગ ચાલ્યો હતો કમોદરા ગામમાં હમાજી છે ભોણ સાહેબની, કૂતરીની, ઘોડીની અને આ ભોણ સાહેબની. એને હેને બોલ્યા હતા, કીધું તો કે ઉપરે અંદરે નથી ને મોહે નથી, ભગવાન છે ક્યાં? ઓએ ઓની પુરાવો આલે છે. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને મોયાવું છું. એ માનવ વિશ્વાસ કરી લે, વિશ્વાસમાં છે. તમારે નક્કી છે કે અમે નાગજીરામને અહીંયા ઈશ્વરભાઈને અહીંયા જાહા તો 25 રૂપિયા મને મળી જાય, પૂરો વિશ્વાસ હોય અહીંયા છે ભગવાન. સબસે રામની મૂર્તિ પણ જ્ઞાની છે કામની છે. બાપુ ઢોર ઘડો તો મનુષ્ય ઘડ્યો, ભૂલ્યો સિંહને પૂંછ, હરી તારી ભક્તિ વિના ધીક દાઢીને ધીક મૂછ. બઈને ડિલિવરી થાય ને બાબો આવે કે બેબી આવે, ગોમડામાં તો કે અવડી આવે કે અવડો આવ્યો. આપણે ગોમડામાં તો શું કહે કે શું બઈને નાનું આવ્યું કે અવડો ને કે અવડી. અને બધા પેલા બજારમાં રહી શું કે બેબી ને કે બાબો. અને 100 વર જીવો, 90 વર જીવો, એક વાર 10 વર જીવો, ચશ્મો લઈને બાળી નાખો તમે. 2-2.5 કિલોનો બાબો હોય અને રસાય તમારે તોડતું 2-2.5 કિલો જ હોય. ખમો રહેજો, કોઈ નડતો મત. કટબમાં, ગોમમાં, ખગમાં, વાલામાં હળી મળીને રહેજો. એનો ભજન ગાવા નહીં પડે, ગવરાઈ જાય ને કે કશું નહીં રે, દાગીના લે રે, ખાલી લંગોટ લફામ રહે.
આટલો લંગોટ જ લફામ, બીજું કોઈ નહીં. હે લાવજે રાખી તાર બહેનના દાગીના, લે રાખે છોકરા તાર બહેનના દાગીના. આ તાર કાકાને જો ઠોસ્યા હોય ગમે કોઈ કોઈ હારે કોઈ લઈ જાય છે. રાવણ કોઈ લેવાનું થઈ ગયો, પણ એ તો સરગમાં ગયો છે, એના જેવું કોઈ નહીં કરી ગયે. આપે કારણ કે બોલો સીતા અને રોમ, સીતાને રોમને હારો દાડો તો ઉગ્યો. આપણે તો ખાવા ઉપર સકર ભમે વણ દોડે વાતો થાય શું ખૂટે છે, એને હારો ભોજન નતો પાલ્યો. અને સીતા રોઈ છે ને, હા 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 હા. હનુમાનજી જુઓ કેવો જન્મો છે. એની માએ 12 વર્ષ તપ કર્યું હતું. એની માનું નામ અંજની. અંજની 12 વર્ષ તપ કર્યું હતું અને પ્રગટ થતા કોણ બાપુ? શંકર, પેલા શિવજી. હા, પછી કે મારે દીકરો નથી, કે હાલો, પણ કે તમારા જેવો. કે હા, કે મારા જેવો કે હોય, પણ તો કે મારા જેવો હાલો, પણ દાડો ઉગતે ઉગતે મને કે રહે નહીં. તો કે તથાસ્તુ. તો અંજનીબાઈને હનુમાનજી અવતાર્યા હાદસ્યા અને રોવાનું ચાલુ કર્યું. અંજનીબાઈ રોવે ર હનુમાનજી કે માં, મો તારે કે પેટે પેદા છો ને તો 4 કલાકથી રોવે છે, શું કે દાડો ઉગજો બેટા કે તું રહેવાનો નથી. કે એમ કે હોય. ઓહો, એ તો કે મારું કામ સિંહણનું દૂધ હતું. સૂર્ય ઉગતો આખો સૂર્ય ગળી જતો. હા બાપુ, સૂર્ય ગળી ગયો. દેવો પ્રાર્થના કરવા માંડ્યો. તારે હનુમાનજી સીતાને વિચાર્યું હતું ને કેટલી અગ્નિ હેડાડી રોમે, વેમ નથી જાતી. અને આપણે તમારે કોઈક ઝરડું વેટાય કે મારી હોશ કોઈક પાથડા કરે છે, મારે ક્યાં વેમ જાય છે? હે, કોઈ નથી, ખાલી ઝરડું વેટાડું ઈ લ્યો ત્યાંથી આવ્યું કે આ મારી હોશ આ કોક કાસડા કરે છે. આ વેમ છે કે તાવનો દોરડો થાય પણ વેમનો ના થાય કદી. વેમ ચોથી આવી. પેલા અયોધ્યામાં પેલો બે લડાતો હતો કે આ જો મને ટેકો આલતો મારા શ્રીમોડ સંતો છે હો મારા બાપ. એ લડાતા રહ્યા કે મો પેલા રોમલા જેવો નથી, સીતાની લઈ ગયો ને પાછી લાવે ને એ તો એ હું નથી. કે એમ કે હોય રોમ અહીંયાથી હેડ્યા ના વેમ થઈ ગઈ. પરીક્ષા લીધી બાપુ, પણ વેમ નથી જાતી. સીતાને માગ આવ્યો હમાઈ ગઈ.
અને રોમને જળમાં હમાજી લેવી પડી. પછી હનુમાનજી કી મું કીધા રોમે હરાપ આલ્યો છે કે તારું જય ગોમ હશે ને પણ તારા વણું કે મંદિર હશે, હશે નહીં? કોઈ ગોમ હશે પણ એનો હનુમાનજીનું મંદિર હશે. બાપુ, હમું રહેવાનું છે, તમને ખબર છે, 5 વાગે જાગવું. પતિ પહેલું તમારે 5 વાગે જવાનું. પતિ તમારો ભગવાન, પતિ પરમેશ્વર. પોરે જાગે પદમણી, હથોળો જાગે હંસલી, 4 વાગે જાગે કલશ, કલક્ષની ધોકે જાગે રોડ સુંખણી. અરે રહેવા દો, 8:30 વાગ્યા જ છે કે. આ જુઓ કા? 8 વાગે મોમો, 9 વાગે જાગે કે રહેવા દો, હજી તો 9 વાગ્યા જ છે. એટલે તમારે જાગવાનું ધર્મ છે અને તમને ખબર છે, ભજનમાં આવવું હોય તો આવજો, બેહવું હોય તો બેહજો, ઓભળવું હોય તો ઓભળજો, ગુરુ કરવા હોય તો કરજો, ન કે કોરા કટ જાજો, એમ ગુરુ ના શું મોક છે. ઘરને ઓગણે ગંગા ખાબુચિયમ નાવા જાય, એમ ગુરુ ના શું મોક છે. ઘરને ઓગણે મા બાપ પથરે ભોડ ફોડવા જાય, એમ ગુરુ ના શું મોક છે. તમારે ગમે એમ કરજો, ફૂમતોજી જોજો, અમારો ના નથી. મરવું હોય તો મહાભારત જોજો, તરવું હોય તો રામાયણ જોજો. હા, રામાયણમાં બાપુ તમે બઈને ડિલિવરી હોય ને અને રામાયણ તમે હોજ હવાર જોવો તો એનો વસ્તાર દીકરી દીકરો કેવું પાકે, સમ્રાટ પાકે. શિવાજી છત્રપતિની માં જીજાબા ઘોડી માથે 75 ગૌ, શિવાજી ભેટ હતા ને, ઘોડી માથે 75 ગૌ હેડી અને એનો જલમ છોતો ને ભાખરમ છોતો. તારે કેવું હાલરડું ગાયું અને તમે કેવું ગો છો? તારો બાપ બાવો આવે, હડકાયો કૂતરો આવે. આ છોકરાને સંસ્કાર આલ્યા છે. અને જીજાબાઈએ કેવું ગાયું છે? આભમાં ઉગેલ ચાંદલો રે જીજાબાઈને આયા બાળ રે, હે જીજાબાઈને આયા બાળ. ધણા ડુંગરા ડોલે, શિવાજી નીંદર્યો નાવે.
એ પેટમાં પોઢી, પેટમાં પોઢી સાંભળે રે જીવો રામ લખમણની વાત રે, કે જીવો રામ લખમણની વાત. શિવાજી નદી નર્યો નામે જાણા ડુંગરા ડોલે. શિવાજી છત્રપતિ છપાઈ ગયો ધોતિયામાં. આ મારો સંસ્કાર બાપુ, આ સંસ્કારની હોય જરૂર છે. સંસ્કાર પેલો ગુણ હંપન્ય હંપન્ય હરિહર હંપન્ય લક્ષ્મી હંપન્ય ધન. બીજો ગુણ બાળ બચ્ચોને ભણાવો, નવરાવો, ધોવરાવો. સંસ્કાર હારા હશે, ગુણિયલ બચ્ચી ભણાઈ તરે ને અભણ ડૂબી મરે. ત્રીજો ગુણ આપણે ઉદ્યમ કરવાનો પેટ માટે. આ તારા માટે તે શું કર્યું રે? વાહ સુરેશભાઈ કલાકાર, વાહ પ્રકાશભાઈ ઢોલક માસ્ટર. આહા ફેરા ફરો અપરમ પારા રે ભાગી, તમારા માટે તમે શું કર્યું રે? વાહ વાહ વાહ. ઉંદર હતો એક ઉધમી રે, ઉંદર હતો એક ઉધમી રે. આદર તો ખોજાય પરમ પારા રે બાગી, તમારા માટે તમે શું કર્યું રે? તમારા માટે તમે શું કર્યું? તમે ઘર કર્યા, તમે લગ્ન કર્યા, તમે ઊભા રહોડા કર્યા, ખેતરમાં ફેન્શન વાયરો કરી, ઝાટકા મેલ્યા, એ તો પેટ માટે, પણ તારા માટે તે શું કર્યું?
ઉંદરા હતો ઉધમી, દર ખોજા અપરંપાર. તમે ખોદવાનું સારું છે કે બંધ કર્યું? હા, અમારા દેવાલરામ જે બોલાય સત્ય છે ભાઈ. ખોદે ને પડે ને ખોદે ને પડે, હા, કાપે ને કોઈ ના આપે.
વાહ સમરદાસ વાહ, સત્સંગ નો વલણો વાહ.
વાહ બાપુ વાહ. અમારા નાગજીરામને આજે તો મોજ કરાઈ છે, હજી તો ઓભળવા છે. હવે થોડુંક બોલું ને કે હવે મહાપુરુષોને ઓભળવા છે એમ. એટલે મારા વીરા, કેમ કરમ હારા કરજો, કરમ કોઈની નહીં છોડે. શું આપી ભૂલું કરી છે ને તને જો મન જોણે, મન જોણે પાપ ને માં જોણે બાપ. આપે ભૂલું કરી છે ને, ભૂલું હોય સજનો કહે બે હાથ કપાઈ જતા ને સંગ જાતો તો વણિયા કે હેજા કહે સજના, બે હાથ કાપી નાખ્યા હતા કહે તો. પણ મંદિરમાં મૂર્તિ રમવા મોડી હતી. મૂર્તિ કહે છે પૂજારી કે મારો ભગત રમતો રમતો આવે એને કે તેડી લાવો, પણ કે ઓળખાતો નથી કે બે હાથ કાપેલા હશે નેસોણ પડ્યો છે. જેસળ રાત દાડો તરવેલ નથી મિલી, પથારીમાં તરવેલ, દાડે તરવેલ, ઘરમાં તરવેલ. એની ભાભીએ મેણો માર્યો કે જેસળ ઘોડા માથે પોણી કાયમ નહીં પાવો. આવો બારવટિયો તો થોડી ઘોડી લારી ગઈ બાગડતા બાગડતા પહોંચો સોસટિયાના ઘેર હતણો ને અને કીધું ઘોડી અનનો મોની તોરલ બોધવાજી કે બાપા કોક ગમોણીમાં હતણું છે. સોસટિયા જો કે જેસળ માજ માગે આલો કે થોડી ઘોડીને તલવાર અર્પણ છે. પછી બે વાતો કરે છે કે તારા તંબુરામાં પાવર છે ને એ મારી કે તારી તરવેલમાં ના હોય, અને જેસળ કે મારી તરવેલમાં પાવર છે એવો તારા તંબુરામાં ના હોય. બે વાતે વળ્યા છે. તારે પછી જાગમાં બેઠા દરિયામાં જાજ લડે મોડું, તારે તોરલ બોલી કે માર ઝટકા ખબર પડે. હા હા હા, જેસળ રહ રહ રોવે છે કે તોરલ મને આવી ખબર નથી કે મોત ઉઘરણી હવે કરશે. પણ પેલા કોઠે જાય તો ઉતરીને લોબો હોટ થઈ ગયો. તોરલને ગુરુ કરાયા હતા. આ ગુરુ સવાઈ કર્યા સવાઈ મેળ નહીં પડે. અને બાપુ બધું કરજો પણ નિંદા નહીં. જે ઓગણે આવે ને ઢુકડો એનો મારો રોમ ઢુકડો, સેવા કરજો, સેવાથી ઈ જ ભક્તિ. ને કે મીરાબાઈને ગાવા ના પાડ્યો જલારામ પોનબાઈ ગંગ પોનબાઈ મીરાબાઈ અને સતી અનસુયા પતિની સેવા કરી છે. બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળ કરી ગાડ્યા પરાતા પતિ સેવા કરી હતી. અને આપણે તો કયો જોતો ડોળા ડફાવા, હા, કયો લડવા જોતો, હા લડી રે પેલી સાંભળી પેલો વાટકો પડ્યો પોણી જેવો પેલી ચકડી રહી. આ સેવા કરે છે. હા, આ સેવા તો પતિની જમાર્યા છવઈના જમે એનું નામ સતી અનસુયા. એના દીકરા જાતા ને ત્રણેય દીકરા પછી હોય છે ને જૂનાગઢમાં બાપુ ત્રણ મુખો. હા, ગુરુ દત્તાત્રેય એ જો સતી અનસુયાના દીકરા પાસે કે મને નગમ કરીને જમાડ્યા હતા. એ ભાઈ, તમારા વાતો વખત ના હે, તમારી વાતો અમને ના ગમે, હૃદયમાં મારું રામ નામ મોય રમે, રામ નામ મોય રમે, ગુળીમાં રવાયો કાયમ ભમે. આ રવાયા જેવું થાય, તમને કોઈ સમજા હે? આ તો સમજણની એક વાતો, સમજણ જીવનમાંથી જાય પછી તો જોયા દેવી થાય. સમજણ આખા જીવનમાંથી જાય. ચાલતે ચાલતે બાપુ ચા તો ખૂણે ખૂણે ફરી વળી છે, જો કોઈને હાથા નહીં મેલ્યા. આ જો મેં સોઠું બગાડી નાખ્યું પી પીને તો આખું. અને જવાની છે ને જાતી રહે આ રોમ ભજવાની. મૂર્ખે તે મુખે રામ નામ રોમ નામ તું ના લિયો, તારો સમય આખો વાસીડામાં ગયો. મારી બેનું વાસડું કાઢી છે ને, હાવણી લાવો છો ને હાવણી, તો પેલો દુકાનવાળો કચરો બોજીને ઢબલામ ના હાલે, કચરો તો ઘરે મળે. એમ સમજણ રૂપી સાવણની છે. સદગુરુ મહારાજની ને સમજણ છે. બાપુ કૃષ્ણ ભગવાનને અર્જુન દાતા હતા ને બળદ આવતો હતો. અર્જુનને કીધું કે પેલા આમ પૂછતી કે કેમ કે બળદને આ કોથળો આમ શું છે? કે બળદભાઈ તમે શુગરા છો કે નુગરા? કે શુગરાય નથી નુગરાય નથી. કે આ કોથળે કેમ એમ છે? કે અમે હગા ભાઈને સોરી સોરી ગાધો, કટબમાં ગાધો કે બળદ થઈને હેડી હેડીને પૂરું કરે છે. પછી વાગોળ ભાઈ જચ્યા, વાગોળ ભાઈ મૂન અમારે છોડીને અમારે ઘેરથી પોસ વાગ્યા ને બેઠા ને વાગોળ ભાઈ જાતો તો જ અમારે છોડી કે કાકા અરે કાયમ ચમ ઓમ જોઈ છે? એટલે મેં કીધું તાર ભાઈની ઘોડી ઊંધળ લટકવા. મેં કીધું કે ચમ? કે મેં કીધું તાર ભાઈ ચમ ઊંધૈયું મિલે છે? એટલે કે અમારે ઘેરથી કે વિચાર કે ઊંધૈયું કરી છે કે. એટલે એને પૂછો અર્જુને કે વાગોળ ભાઈ શુગ્ર છો કે નુગ્ર? કે શુગ્ર નથી નુગ્ર નથી. અને તાર કે ઊંધું ચમ લટકવું પડે? કે પેલા ભમો અમે સ્ત્રી હતા, અચ્છા લગ્ન કર્યા તાની અમે તો હારે જે તાની ઊંધૈયું જ ના મેલ્યું, એટલે તેમાં ઊંધું લટકવું પડે છે. કર્મ કોઈને નહીં છોડે, ભલે હોય કૃષ્ણ, પણ વેરાવળના વડલા કૃષ્ણના પારધી લીધા હતા પ્રાણ. શું કામ? વાલીન માર્યો તો.
હા, એના ભાઈની બાયડી લીધી લીધી. વાલી રોતો તો હનુમાનજી સોચી હતા અને રોમ અને લક્ષ્મણ ગોતાતા ગોતતા ગોતા અહીંયા ગયા. પછી બે હા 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 કભે બેહાડીને લઈ ગયો રોમે. આ ફોટામાં જુઓ, બે રોમ ને લક્ષ્મણને બેહાડીને લઈ ગયો. પછી કે ચમ રોવે છે? કે માર ભાઈ મારી બારડી લીધી છે. કે બાપુ આટલું કોમ કરો. કે લઈ આલો, પણ હાર પહેરીને રાખજે ને કે તું મરી જાય. વાલી જમતમ નતો, રાવણને 6 મહિના બગલમાં રાખ્યો હતો. બાપુ જમતમ નતો વાલી. આટલો કી અને મારી વાણીને વિરમ આલું. મહાપુરુષોને ઓભળવાથી અમારે સુરેશભાઈ બહુ ઉસ્તાદ હવે એ મોજ કરાવશે. અમારે બહુ દયાળભાઈ, અમારે સોમારો. હવે આટલું કહીને મારી વાણીને વિરમ આલો. બોલો સદગુરુ મહારાજ કી જય.